ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બસ મજામાં તો છો, તો મજામાં જ રહેવાનું હોય. આજના નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાને. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સવાર સવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે મેં, કેમ કે આજમાં મેં શરૂ કર્યો છે. સાહેબ એના કામથી કંઈક બહાર ગયેલા છે એટલે બ્લોગ મેં શરૂ કર્યો છે. તો ખાસ કરીને તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. ને આજમાં આપણે શું કામ કરવાનું છે એ તમને દેખાડી દઈએ. કાલમાં તો નંદુ ને એ બધા હતા એટલે ઘડીક માંડવી કૂદતા ને ઘડીક આન તે આસન ટુસન એ બધું કામ કરતા હતા. તો આજમાં શું કામ કરવાનું છે આપણે એ તમને દેખાડી દે હું પહેલાં તો.
ફેમિલી, આપણે છે ને હુઈ ગયેલા હતા મારા વાલા, તો હુઈને જાગી જશે. હવે પીવાની છે ચા. હાનની ચા પીવાની છે યાર, પપટની તપતપટી, પણ આજમાં થોડી વધારે પીવાની છે, ઊંઘમાં ઊંઘમાં વધારે પીવાની છે. અને આવડે તો પીવાની શરૂ કરી, આવડે પીવાની શરૂ કરી દીધું.
હાલો બધા ચા પીએ.
અમારા આનંદભાઈ એક રબી પી જાય ને હજી એક રબી બીજી દાબવાના હે મારા વાલા. બે બે રબી ચા પીવીને અહીંયા મારા વાલા. મને તો અડધી રબી હોય તો મુકરાટી આવી જાય બોલ. તો પી લઈ ચા ફટા. ગાઈસ, હું થઈ ગયો છું તૈયાર અને જાઉં છું મારા વાલા અમારી વાડીએ માંડવી કાઢવા. મોટા ભાઈને ઓલે માંડવી કાઢવા હલર આવેલ છે ને, તો જવાનું છે ને. કેમ કેમ કામ થાય, કેમ કેમ માંડવી કાઢવાની હોય અને કેમ કેમ તમે માંડવીના છીંગના દાણાના ખારસિંગ, તમે બધા ખારસિંગ ખાવ ને, એ કેમ ખારસિંગ ખાવાની હોય, કેમ મહેનત પડે તેવા તમે ખારસિંગ ખાઈ શકો, એ તમને બતાવવાનું છે આજમાં. તો કન્ટિન્યુ મારા વાલા, હવે પછીનું કામ થાય શરૂ. એ અમારે કેવલભાઈ એમ તો હુતા હે, પણ કાંઈ વાંધો નહીં. નેન્સી બેન અહીંયા છે, કૃષ્ણાબેન અહીંયા છે, બે બેનું રમી રહી છે. ઓલા પણ ઠામડા ધોવાનું શરૂ છે. ધનજીભાઈ અમારી હારે આવે છે એટલે આગળ જઈને ઊભો છે. તો ચલો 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 ગાઈસ, જાય ગાઈસ વાડીએ. ફેમિલી, આપણે જો આ પેરજાને, આ વેજાને, આ નાનો નાનો સેપ્ટાની બોય ગાઈસ, આને લઈને આવ્યો છું વાડીએ. અને પાછા સપલા, મારા સપલા કોક બઠ્ઠીનું બઠાવી ગયું, બઠ્ઠીનું નહીં પણ બઠાવી ગયું કોક મારા સપલા. એ હું સપલા વગરનું હલે જાઉં છું ગાઈસ. અને હલર તો શરૂ થઈ ગયું. લ્યો ના તો બાપ જાવું કેમ, પવન વેગીનું આમ જો હંધે ઉડે બાટીને ધબ ધબાટી. આ છોકરાને ફકી ન કરે ને એમ રાખવાનું છે, પણ સિંગની ફકી કઈ બહુ ન કરડે, જોઈ છે ઈ જાય છે, મજા આવે ને તો થા. તો ફેમિલી, તમે જોઈ શકતા છો આમાં બે ત્રણ જણા બાપુ ઓરે બાટીને ધબ ધબાટી. આમ જોવો ધોડિયા ત્રીજા ધોડિયા, કાંઈ કળાતોય નહીં ને કાંઈ દેખાતોય નહીં આમાં બાપુ હોય બાપા. ઓલા ભાઈ તો જો આમ ઠાકી દે યાર. તો ગાઈસ, આપણે પૂગી ગયા છીએ હલર પાસે. અહીંયા તો બાપ માંડવીનો પાળો આવે ધોધ બંબુ, આમ તમે જોવો યાર, મજા હે મજા હે. આ લાદવાળી બાઈ કોણ છે લા? મારે બેટો તોય બાંગુ નાખે ને દેખાતું છે આને. હાવ મોઢે કટકો બાંધી દીધો. લે લે, આ ઓ બાપા રે. અહીંયા તો ગાઈસ માંડવી આવે છે, તમને બતાવું યાર, મજા આવે ને એવું કામ કરવાનું છે આપણે. તો અહીંથી સિંગ આવે છે. જુઓ. ઓહો, કેમ છે? ચાલ મજા આવે કે
હવે હું ભીડ પડી ગઈ.
મજા નહીં આવતી ગાઈસ, ભીડ પડી જાય એમ કીધું છે ને, વાત સાચી છે. આમ જો કન્ટિન્યુ ત્રણ ચાર જણા કામ કરી રહ્યા છે ને ઓલી સાઈડ જઈને હું તમને બતાવું. હાલો, આમ જોવો તમે યાર, કેટલા પણ 1 2 3 4 5 6. ઓ અહીંયા જો બહ બાટી આવડો આવડો મોટો ઢેકલો છે ને ફૂટવાડી દેવાનો છે આની અંદર. My God. તો મારા વાલા આવી રીતનો કંઈક ફાલ છે, એટલે કે આમ કહેતા હોય તો છે સારું જ છે. હાવ મીડિયમ કહેવાય, તો ફૂલ ખાલી નહીં હાવ ઓછો નહીં, સારી છે માંડવી એમ તો. આમ જુઓ છે ને.
આવો છે. આ તો ઉડવા માંડ્યું છે ગાઈસ. આ ઓલો ભાઈ બધ બહુ પાંગો નાખે છે ગાઈસ. તો તમે યાર, ઓહો. પણ એ કોણ છે એ વર્તાતો નથી, મારો બેટો મને એને વર્તા. માંડવી ઉગી નહીં ભાઈ, આ પાકી ગઈ, હોળે હોળ પાકી ગઈ. ઉગી નથી, પાકી ગયા સુપરમાં સુપર ના આવડા દીકરો તો.
ઓલા આપણે કેટલા ફોન પડે? 1 લાખ ના ફોન થાય એટલે ફોન પડે.
મેં જોયું એટલે ઘણા વાંધો નહીં. એ બાપા હજી આવ્યો ના બોલો ઢગલો એને એને ભેગા કર, પણ ઢગલો કર, મોટો ઢગલો. હજી હું આપું, આલે મેક લે.
એક તો મોટા રોલા.
હા મેકે બાપ, મોટા રોલા મેકે. તો ગાઈસ આપણે આ સાઈડથી જોતા જોતા જઈએ એમને કેટલી માંડવી છે ફરી જઈએ આટો. ઓય બાપ, એટલી છે ઈ. ઘણી બધી છે આમ તો. ઘણા બધા છોડવા ક્યાં છે ફેમિલી. ઓ અહીંયા અલર હાલી રહ્યું છે ને એવડી વાડી છે આમ જુઓ. આ અમારી વાડી છે લે તો, પણ એમાં એમ છે શરદી થઈ ગઈ ને ગાઈસ, શરદી થઈ ગઈ. આ શું કે આ ખાલી ફરે ખાલી એમ કે બોલો લ્યો નાખો નાખો એ નાખો નાખો. હાલો ગાઈસ, તો હું ઘડીક મદદ કરાવું, મહેનત કરાવું ઈવડે ફટાફટ. આપણે શું છે કે કામ કરાવી તો જલ્દી જલ્દી ઉકલી જાય ને તો જાતાલી છૂટા થાય. વાડીની વાત છે, આ વાડી અમારી છે પણ મારા પપ્પાની ચાર ભાઈઓ છે, તો આમાં 3.5 વીઘામાં ચાર ભાઈઓના ભાગ. અમે પાછા મારા પપ્પાના છોકરા પાંચ, મકાન બને એટલી જગ્યા રહે. ગાઈસ કન્ટિન્યુ કામ શરૂ છે. દુનિયાનું બળ કરો ગાઈસ, દુનિયાનું બળ કરો. હા ચડી ગયો આમ જુઓ. આ છે કે જુઓ ગાઈસ. ઓય બાપા ભાઈ, આમને આ નખ ભાંગી ગયો, મારે શું કરવાનું ગાઈસ? જો. ઓય બાપા દુખે. બસ ફેમિલી આવડા બધે બળ કરી રહ્યા છે, તમે જોઈ શકતા છો. આ એટલે આવડા અહીંયા પાણી પીતા જાય અને આ મારો નખ ભાંગી ગયો હે, ટેન્શન કોઈ લેતા નહીં. આંગળી થઈ ગઈ છે આવી, આ નખ છે હવે. આ જો એ Dhanji ભાંગી ગયો હવે, તાર મમ્મી કીધા હવે. નેન્સી ઓ ટકલો બોસ, ટ્રેક્ટર થી આગળ જો. હા હાલો તો કાંઈ કામ કરવો પડીએ, ફટાફટ પાછો નાખવા મળો પાથરા. ફેમિલી અમારા અહીંયા છોકરા નાના નાના બધા રમી રહ્યા છે યાર, અને આવી રીતનું બધું વાતાવરણ થઈ ગયું, આદમી એવું લાગે છે. અને હલર ખાલી ફરે યાર, માંડવીમાં પૂરું નથી પડતું. હું આવ્યો આવડાને મળવાનું યાર, બેહાડી દીધો દળવા સોયત્રા કાઢી લેખા. હું કેવું મારા યાર, બ બ બાટી ધબધબાટી બોલે છે ભાઈ. આવી રીતનું કામ હાલે છે બધું. એટલા ધૂળ આવી છે મારા બાપ. તો ગાઈસ ધૂળે આવે માંડવીમાં, બોલો લ્યો. આ કાઢી કેવું પડે મારું બેટું લા. આ પણ ગાંગડા યાર બહુ મોટા છે કે એના કારણે આવી જાય છે. અહીંયા નીકળે, અહીંયા નીકળે. વાહ, આવું બધું કામ છે. એમની કેમ આવે?
ઓહો, એ એક નંબર હો ભાઈ, કાંઈ ન ઘટે. વાહ, સરસ. તો ગાઈસ, હું તમને વાત કરું યાર, મારા વાલા અહીંયા તો ફીણા કાઢી લેખા ફીણા ને ગરમીનો લેબ લેબા ધબા બબા બધે પડી ગયો ને હું એ પડી ગયો. આવડા બધા કન્ટિન્યુ કામ કરી રહ્યા છે, બધા તમને બતાવતા છે. કદાચ બહુ કામ કર્યું, દુનિયાનું કામ કર્યું. હજી માંડવી મારી પાસે એક તો ઢગલો છે યાર, કેટલો ઘણો ઢગલો છે. હજી આ કોટોડો છે, જલ્દીમાં જલ્દી કોટોડો જવાનો, ફટાફટ કામ કરીએ. પણ ઉકલતો નહીં મારો બેટો, કેમ કે હલર હવે આગો પડવા માંડ્યો. આઈલી ના જાય ને આવી તો હાથ ચડી જાય, મશીન ફાટવા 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 થઈ જાય, પણ કામ શરૂ છે. કાળી કોયલ વનમાં બોલે મોર કાના લે લે લેલા. ઓહો બાપા, એ ગીત ગાવાની ફેર નથી યાર, કન્ટિન્યુ કામ શરૂ છે. એટલે આપણે બેસી જશે મારા વાલા. હજી સૂર્ય ભગવાન છે તા માંડવી ઢેગલો કલેખો પૂરો, પણ હજી કાંધું ને માંધું ને આમ ને તેમ ને આસો ને ડૂસો તા હાજ પડી જવાની છે, મને એવું લાગી રહ્યું છે. આવડા બધા તો થાકી જશે ને ટાંગો ટાંગો બધા બેસી જશે. તો અહીંયા કામ શરૂ છે થોડું થોડું. આ સૂર્ય ભગવાન એટલે અહીંયા તો માંડવી ઢેગલો તો થઈ ગયો યાર પૂરો. ને આ કાળા કોઈ કહેવાય, આ ચકલી હે મસ્ત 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 કાળા કોઈ કહેવામાં આવે યાર એને. ને આવડા બધા ડૂબી જાય અને કેવા દર થઈ જાય હેલો જી, ક્યાં હે બાપ? હા, ડૂબી જાય. અને આવડા ને આવડા આવડા પા નથી ડૂબતા કાંઈ. એને જો આમ જો એને ઊભા ઊભા નાખવાનું થઈ ગયું એટલે ના આમ જો હાલો, એ આ હલર વાળા અમને એમ કે ઊભા થાવ તમે કામે ચડો એમ, એને પૈસા આવે તોય તેને એમ કે તમે ઊભા થાવ, એવા માણા અહીંયા યાર. અમે શું કરીએ, કામ ટાકી દઈ મારા વાળા. કાનંદજી બેન
Bye bye.
Bye bye, subscribe કરો એમ. ગાઈસ, આ કાર્પેટ જે છે કે કાર્પેટ કાઢ લેવાનું છે ફટાફટ ને ઓલા પડે માંડવી ઓલા પડે ઢગલો છે ને ઢાંકી દેવાનું છે. ઢગલે ઢાંકીને પછી છે ને કાંધું કાઢવા રહેવાનું છે. આખું ખુલજો નહીં, મને કેપ ચડી જાવ ગાઈસ, બળ કરી કરીને. એટલે આ ગટી એમ કહે કે તમે મને રંબાડો એમ, હું પછી રંબાડું હો. અને આમ જો ઓય મારા ભાઈ
ફેલ થઈ ગયા, ફેલ.
હા ઓય બાપા, એ આમ તો જો ગાઈસ,
ફેલ. બધું નીકળી ગયું, હેરાણી થઈ ગયા.
આનો આમ આમાં એમ તો સોખો માણસ થોડો, કેમ કે હેઠો ઊભો ને એટલે થોડોક ઓછું ઉડ્યું, પણ ઓય બાપા
મહેનત તો અમારે જ છે ને, મહેનત તો અમારે જ છે જી.
બરોબર છે, પાકું છે હો,
નાક લેવાના ફિલ્ટર એના વાલા હવા લેવાના ફિલ્ટર એ સંદાઈ ગયેલા હે.
પાકું છે પાકું. એવું બધું છે યાર. અને આ બધું છે કે ભેગું કરીને ધંધો બંધ કરી દીધું. આ માંડવી હવે કાંધું કાઢવાનું છે કે તો ઠાકી દઈએ. ધનજીભાઈ જાય બેસી જાય. હાય ધનજી, હારો ને હાલે અરજી તાર સડવું કે માથે હાલ સડાઈ દઉં. અને યાર થોડી કષ્ટી પડે, તમે ખારસિંગ ખાઓ પણ અહીંયા અમારી વાટ લાગે એની જેવું છે, પણ પૈસા માટે ગમે એ કરવું પડે. પાકું છે હા, કહી ગયો ને હવે તો કહો. તો ગાઈસ, બધા છોકરાની વેજા એટલે કે ભામ ચડી ગઈ છે હલરમાં. એ માંડવી નહીં પણ આવડું આ કાંધું છે ને આ ડૂસો એ ઓરવાના છે, આવડા દાંડલા, આ ઢેગલો ઓરણ છે, આ ઢેગલો ઓરણ છે. ઓય બાપા, આ કેટલું ઓરણ પડ્યું આમ તો જુઓ. આ કેદી ખૂટે કઈ ખબર નથી. એ છોકરો હલો, એટલે આપણે આવડા એ જો અહીંયા કાંધું બંધ હરખું કરીને શરૂ કરી દે. મારે સપલા લેવાના છે અને દવણું લેવાનું છે. તો આ અરજી હારે છો છે, ધનજી હારે છો છે, નેન્સી હારે છે. હવે ટ્રેક્ટર પાછું શરૂ થઈ ગયું છે. સૂર્ય ભગવાન છે તો અહીંયા તમને બતાતા છે ઝાડવામાં.
બાકી તો શરૂ થઈ ગયું છે પાછું. અને હવે કેવા નીકળે ને કેવા નીકળે છે કઈ ખબર નથી. 6 વાગી જશે, 6માં જરીક વાર છે. તો હું અત્યારે ઉપડું ગામમાં સપલા લઈ આવું અને દળણું લઈ આવું યાર, પછી ઘરે જઈને નાવું. જો અહીંયા આવ્યો નતો સારો તો એમ લાગ્યું મને. મારો નખ કેવડો મોટો ગાઈસ ભાંગી ગયો ને હું મારો હાલત બગડી ગઈ હાવ. પણ કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ જઈને આમ જોવો તમે થોડા જાય છોકરા બહ બાટીને ધબધબાટી. તો ચાલો જઈ ડાયરેક્ટ ડાયરેક્ટ ઘરે. નહીં પણ એટલા ગામમાં મારું બેટું મગજ કામ કરતો બંધ થઈ ગયું યાર. ગામમાં જવાનું છે ને પછી ઘરે જાઉં યાર. યાર આપણે છે ને ઘરે પગી ગયા, મસ્તીના નાઈ લેખા ને હાવ થાકી ગયો છું. હવે બેસી ગયો છું જમવા. અહીંયા આવ્યો ત્યાં જમવાનું થઈ ગયું છે. જો આમાં કંઈક શું છે, આ સોળાના દાણા અને ટમેટા ને એવું કંઈક છે. પછી આમાં છે શાક,
સોળાના દાણા, ટમેટા અને બાજરાના રોટલા છે, ઘઉંના રોટલા છે, પછી સાહેબનું કારેલું છે. સાહેબને અત્યારે સા જોઈ હતી, સા બેસી દીધી છે. તો હાલો બધા જમવા. અમે જવાળુના જમવા મળ્યા છીએ.
અને આ કારેલું છે ને હેકીને હું યાર બહુ ખાઉં છું, ફેવરેટ છે. એની અંદર મીઠું અને મરચું નાખવાનું મજા આવે.
આખા કવડો મોટો વેલો છે, બધા આખા વેલાના કારેલા હેકી હેકીને ખાઈ ગયા બોલો. અત્યારે હવે તો કોક કોક આરા છે કા.
એમ છે, મજા આવે ટીસ ને. હે એટલું બસ કારેલું મજા આવે બટું. હે એને ને મજા આવતી, તને મજા આવે? તું તો કઈ જે ખાતો નહીં, હું મજા આવે. તો ચાલો ફેમિલી જલ્દી જલ્દી જમી લઈએ અને પછી મારા વાલા આજનો બ્લોગ આપણે કરી દેવાનો છે પૂરો. હાલો કરી દો પૂરો હાલો.
તો અમારે જો આવું કંઈક જમવાનું છે ને તમે પણ બધા હાલો જમવા. અમે જમી લઈને વીડિયો અહીંયા પૂરો કરી દઈશું. તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા બ્લોગમાં. તો જય માતાજી, બાય બાય.